અમદાવાદમાં લૉન ટેનિસ રમનાર ખેલાડીઓની સંખ્યામાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે અને જેને લઈને લૉન ટેનિસ માટેના કોર્ટ પણ વધી રહ્યા છે. માત્ર એસજી હાઈવે પર જ પંદર જેટલા લોન ટેનિસના કોર્ટ ખુલી ગયા છે અને લૉન ટેનિસ રમનારા ખેલાડીઓમાં પાંચ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીના ખેલાડીઓની સંખ્યા વધી રહી છે અને લૉન ટેનિસ રમવા માટેના સાધનો મોંઘા હોવા છતાં પણ પરિવારનો પરિવારના લોકો બાળકોને પસંદગીની રમત રમવા માટે સપોર્ટ કરે છે. જોકે ગુજરાતમાં લોન ટેનિસની ઘણી ઓછી ટુર્નામેન્ટ થાય છે, પરંતુ ખેલાડીઓ લૉન ટેનિસ રમીને સ્પોર્ટ્સમાં આગળ વધી શકે છે અને છેલ્લા એક વર્ષ જેટલા સમયમાં જ એસજી હાઈવે પર પંદર જેટલા લોન ટેનિસ કોર્ટ બની ગયા છે અને તેથી ચોક્કસથી કહી શકાય કે હવે ધીમે ધીમે લૉન ટેનિસ તરફ બાળકોનો ઝુકાવ વધુ જોવા મળી રહ્યો છે.
હાલમાં બહુ સારો ક્રેઝ જોવા મળે છે. પાંચથી દસ, પછી above thirty, thirty five, forty five, બહુ બધા એજના અહીંયા મેમ્બર્સ અને સ્ટુડન્ટ્સ રમવા આવે છે. હમણાં અહીંયા ઓછામાં ઓછા હંડ્રેડ યા વન ફિફ્ટી સ્ટુડન્ટ્સ અને મેમ્બર્સ અહીંયા રમે છે અને એમાં ઘણા બધા છોકરાઓ ટુર્નામેન્ટ્સ ને એવું બધું રમવા જાય છે અહીંયાથી. પહેલાં અમે અહીંયા ઇન્ટર ઇન્ટર ટુર્નામેન્ટ કરાવીએ છીએ એકેડમીમાં અને પછી ત્યાંથી અમે લોકો છોકરાઓ સિલેક્ટ કરીને સ્ટેટ રેન્કિંગ માટે, પછી નેશનલ માટે અને એ બધા માટે મોકલીએ છીએ.
હું અહીંયા સિક્સ ટુ સેવન એકલવ્યમાં આવું છું, તો ત્યાં સર અમને મદદ કરે છે ને અમે એવી રીતે રમીએ છીએ અને સવારે હું થોડે સ્વિંગ પ્રેક્ટિસ કરતી હોઉં છું.
मैं लॉन टेनिस जब मैं पाँच साल की थी तब से खेल रही हूँ। मेरे दीदी और भैया लॉन टेनिस पहले खेलते थे और उनसे मुझे ये लॉन टेनिस का शौक आ गया था। जब मैंने लॉन टेनिस खेलना शुरू किया तो फिर रॉजर फेडरर और जोकोविक मेरे इंस्पिरेशन थे। उनसे मैंने tennis खेलना tennis खेलने में ज़्यादा शौक आया और वो मेरा प्रोफेशनल स्पोर्ट बन गया। प्रैक्टिस तो जब कभी छुट्टी होती है या फेस्टिवल हॉलीडेज होता है तो मैं घर में ट्राई करती हूँ कि मैं ज़्यादातर प्रैक्टिस करूँ ताकि टूर्नामेंट में हिस्सा ले सकूँ और अच्छे से खेल सकूँ। और अगर प्रैक्टिस नहीं होती है तो फिर वो आदत भी छूट जाती है।
હું હાલ તો પ્રેક્ટિસ મારા કોચ જેમ મને કરાવે છે હું એમ કરું છું અને મારા કોચ જેમ કહે છે હું એમાં ઇમ્પ્રૂવ કરવા ચાહું છું. જેમ અને હાલ તો મારે એવો વિચાર છે કે જે બધી ટેનિસની હું મારા રીતે ટેકનિક્સ બનાવું અને મારા સામેવાળા પ્લેયરને ડિફીટ કરું અને મારા કોર્ટમાં જે બેસ્ટ રમે છે મેં મારે એને ડિફીટ કરવું છે.
અને મને બીજી કોઈ રમત નહીં ગમતી, કારણ કે હું પહેલાં નાનો હતો ને ત્યારે બહુ બીમાર પડતો હતો, એટલે અહીંયા બધું રનિંગ થાય ને એટલે મેં અહીંયા જોઈન કર્યું. પછી હું એક બે વર્ષ રમ્યો તો મને થયું કે મને હજી આગળ વધવું છે ને મોટું પ્લેયર બનવું છે, એટલે હું ઇમ્પ્રૂવ કરતાં કરતાં છેક આ લેવલ પર પહોંચ્યો છું અને મેં બહુ બધી મેચો રમી હશે, એમાંથી હું બધું શીખું બી છું. મારા કોચ મને બહુ સારું શીખવાડે છે એટલે હું આટલો આગળ આવ્યો છું. મારો સૌથી ફેવરેટ ખેલાડી છે ને એ કાર્લોસ અલ્કરાઝ છે.
પરીખ છે. મારે છે ને ક્રિકેટ નથી રમવું, બીજી બધી બસ વસ્તુઓમાં હું ના ગયો, કેમ કે મારે છે ને tennis રમવું હતું. અહીંયા હું એક વખતે આવ્યો હતો ત્યારે છે ને મેં tennis જોઈ, મેં કીધું આમાં હું રમી શકું, મને સારી ગેમ છે, તો મેં જોઈન કર્યું. પછી પહેલાં હું ફર્સ્ટ કોર્ટમાં હતો ત્યારે તો સરખું આવડતું નહોતું, એટલે ફર્સ્ટમાંથી સેકન્ડમાં આવ્યો, પછી ફોર્થમાં આવ્યો. થર્ડ અને ફોર્થ બંને મિક્સ છે, એમાં આવ્યો. પછી મેં બહુ બધી વસ્તુઓ શીખી, સ્મેશ, પછી કટ, ફોરહેન્ડ, બેકહેન્ડ, પછી કટર, સ્પિન સર્વ, એ બધી વસ્તુઓ શીખી મેં. મારે હવે અત્યારે ટુર્નામેન્ટ આવે છે વોટ્સઅપની ગ્રુપમાં, પણ મારે હજી જોઈન નહીં કરવું. મારે હું એ વિચારું છું કે હું સરખું ઇમ્પ્રૂવ કરીને પછી સરખું પછી રમવા જઉં ટુર્નામેન્ટ.
મારા છોકરાનું નામ જય ઠક્કર છે. એ tennis, લોંગ tennis રમે છે અને એને લગભગ વરસથી રમે છે. લોંગ tennis એટલા માટે કે મજા આવે, આમ બહારનું ખુલ્લું એટમોસ્ફિયર છે, એ રીતે એને બહુ મજા આવે છે અને અહીંયા એનું ગ્રુપ બી થઈ ગયું છે અહીંયા આગળ. અને અમે એને સપોર્ટ કરીએ કે અહીંયા ટુર્નામેન્ટ હોય. પહેલા હજુ તો આઠ વર્ષનો, મીન્સ હવે નવ વર્ષનો છે અત્યારે, પણ આઠ વર્ષનો તો ત્યારે બી વર્ષ પહેલા બી મૂક્યો હતો. એક ટુર્નામેન્ટ હાર્યો પહેલી વાર, પણ પછી ફરી વાર બી સપોર્ટ કર્યો કે તું ફરી વાર રહે. તો હમણાં અહીંયા કંઈક બીજી ગુરુકુલ હતી ને, ત્યાં એકેડમી હતી સ્વેગમાં, તો ત્યાં ટુર્નામેન્ટમાં ભાગ લીધો, ત્યાં બે વાર જીત્યો બી ખરો. એટલે આપણે આપણી રીતે બેસ્ટ સપોર્ટ કરવાનો એને કે તું હાર્યા તો હાર્યા, પણ જીતવા માટે રમવાનું.